તો આજે આપણે આજનો વિડીયો બહુ લક્કી છે અને આપણે આજે વૃક્ષ વિશે પ્રશ્ન પૂછવાના છે. તો તમે તમારે ખાલી 10 એવા વૃક્ષના ઝાડના નામ તમારે દેવાના છે. હું તમને જે વૃક્ષ બતાવી એ વૃક્ષના નામ તમારે 10એ 10 જો હાચા પડી જાય તો મિત્રો તમારે મોબાઈલનું જે કાંઈ તમારે રિચાર્જ મહિના દિવસનું આપણે ફ્રી જે થતું હોય, જે કોઈ ઓફર હોય મહિના દિવસની, તમારે જીઓ હોય, એરટેલ હોય, આઈડિયા હોય કે જે કાંઈ સિમ હોય તે તમારે મહિના દિવસનું રિચાર્જ આપણે ફ્રી કરી દેવામાં આવશે. એટલા માટે આપણે આ વિડીયો વૃક્ષ માટે બનાવ્યો છે અને 10 એવા વૃક્ષના તમારે સાચા જવાબ પડશે તો ભાઈ આપણે ફ્રીમાં રિચાર્જ કરી દેવામાં આવશે. એટલે ચાલો તો આપણે પેલું વૃક્ષ લઈએ, કારણ કે 10એ 10 હાસા પડવા જોઈએ મિત્રો. 10એ 10 વૃક્ષના નામ હાસા પડશે તો રિચાર્જ ફ્રી કરવામાં આવશે, ખોટો જવાબ હશે તો રિચાર્જ નહીં થાય ભાઈ. એટલે જોઈ વિચારીને જવાબ આપજો, કારણ કે આજનો વિડીયો આપણે બહુ લકી છે. તો પેલું વૃક્ષ છે આ, તમે જોઈ શકો છો, મોટા મોટા ગોળ પાંદડા હોય છે અને બહુ મોટા મોટા ઝાડવા હોય છે. જોઈ શકો છો તમે, ઝૂમ કરીને બતાવું. એટલે આ પેલું વૃક્ષ છે. ચાલો હવે બીજો વૃક્ષ. મિત્રો તમને પેલું વૃક્ષ તો બતાવી દીધું છે, આપણે પેલું ઝાડ તમને બતાવી દીધું છે. હવે એ તમારે વિચાર કરવાનો છે કે તે શું છે. હવે તમને બીજો પણ બતાવું, તમે જોઈ શકો છો પાંદડા લાંબા લાંબા છે અને આવી રીતનું કંઈક છે. આમાં શીંગું આવે છે, જોટીઓ શીંગું પણ આવે છે. અત્યારે ન હોય ચોમાસામાં, ઉનાળામાં શીંગું પણ આવે છે. અને આને તમે ભાંગો એટલે એમાંથી શેર નીકળે છે, જોઈ શકો છો તમે. એટલે આ બીજું ઝાડ છે. ચાલો હવે આપણે ત્રીજું ઝાડ તમને બતાવું. તો મિત્રો આ છે ત્રીજું ઝાડ આપણે, તમે જોઈ શકો છો આવી રીતના પાંદડા છે અને આવી રીતનું થળિયું છે. હવે આ ઝાડ તમે જુઓ આવી રીતનું છે અને આમાં અત્યારે જુઓ કે આમાં કંઈ ફળ છે નહીં. આમાં એક નાના નાના ઝીંડવા જેવા ફળ આવે છે. તે આમ કહું ને તો માલ ઢોર પશુ પ્રાણી બધું ખાય છે આને, આમાં ફળ જે આવે ને એને. એટલે આ ત્રીજું ઝાડ છે, જોઈ જો તમે, વિચારી જોજો કે શું છે. ચાલો હવે ચોથું ઝાડ લઈએ. તો મિત્રો હવે જોઈ શકો છો આ ચોથું ઝાડ છે આપણે, આવી રીતનું કંઈક જોઈ શકો છો. ઝીણા ઝીણા પાન છે અને શું કહેવાય કે બહુ મોટો ઢુવો છે, જોઈ લ્યો. અને આ તો જુઓ કે તમે વર્તી જ જઈશો, કારણ કે બહુ બધા લોકો ખાતા હોય, માણા પણ ખાય છે. આમાં જે ફળ આવે છે ને એ એટલે આ ચોથું વૃક્ષ છે. ચલો નક્કી કરે રાખજો. અને આપણે પાંચમું હવે પસંદ કરીએ. ચાલો પાંચમું બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે આપણે પાંચમું વૃક્ષ. જો તમને બતાવું, આવી રીતના પાંદડા હોય છે અને તુલસી જેવું હોય છે. આમ તો જુઓ કે તમે આ વૃક્ષને થોડુંક ઓળખવામાં તમારે કેવરાયું છે, એટલે તમારે મહત્ત્વનું પાંચમું, આ પાંચમો નંબર જે વૃક્ષ છે આવડું આ, એ વધારે તમારે મહત્ત્વનું છે. એટલે મિત્રો જોઈ લ્યો તમે આવી રીતનું છે. ચાલો હવે છઠ્ઠું વૃક્ષ લઈએ. તો આ છઠ્ઠું વૃક્ષ છે મિત્રો, ઝૂમ કરીને તમને બતાવું, જોઈ શકો છો આ છઠ્ઠું વૃક્ષ. ચાલો હવે સાતમું લઈએ, કારણ કે ઝડપ ઝડપથી આપણે લેવા પડે, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય. તો જોઈ લો મિત્રો, આપણે આ સાતમું ઝાડ છે, આને તમે વર્તી જ જાશો. જો આવી રીતના 3 પાન હોય, 4 પાન હોય, 5 હોય, 7 હોય, અને આવી રીતના થાય છે લાંબા લાંબા ફોટા. એટલે આ સાતમું ઝાડ તો હા ઈજી જ છે મિત્રો. ચાલો હવે આઠમું ઝાડ આપણે બતાવી દઉં. આ આઠમું ઝાડ છે. અત્યારે જો તમે જોઈ શકો છો, ઈયળ, આપણે ઈયળ આવે ને ઈયળ, એ ખાઈ ગઈ છે પાંદડાઓને. અને આઠમું વૃક્ષ આમ તો તમારા માટે હાવ સહેલું છે. હવે છેલ્લા આપણે બે ઝાડવા રહ્યા છે, એટલે તમે નક્કી કરી લ્યો કે એ શું હોય છે. હાલો તમને બતાવી દઉં. તો મિત્રો ચાલો આ તમને નવમું પણ બતાવી દઉં. જો આવી રીતનું છે સૂયાવાળું, એટલે આ પણ તમારી માટે ઈજી જ છે, એવું કાંઈ બહુ ઓલું નથી કે અઘરું છે એમ. હવે તમારા માટે લાસ્ટ ઝાડ છે. હવે ચાલો એને હવે તમે વિચારીને કહો છો કે એ શું છે. છેલ્લું એ ઝાડ તમે વર્તી જાઓ મિત્રો, એટલે તમારે મોબાઈલનું રિચાર્જ ફ્રીમાં કરી દેવામાં આવશે. અને ચાલો હવે છેલ્લું ઝાડ છે તો તમને એ બતાવી દઉં. તો મિત્રો આ છેલ્લું તમારું લાસ્ટ દસમું ઝાડવું તમે જોઈ શકો છો, આ રીતના પાંદડા છે અને આ થડ જોઈ લ્યો, આવી રીતનું છે. પાંદડા તમને હેરખાથી બતાવી દઉં, જો આ રીતનું છે. એટલે આપણે અહીંયા વીડિયો આપણે સમાપ્ત કરીએ. આપણે તમારે આ દસે દસ ઝાડવાના ખાસા જવાબ દઈ દો એટલે તમને મિત્રો મોબાઈલનું રિચાર્જ આપણે ફ્રીમાં કરી દેવામાં આવશે. કોમેન્ટ કરી દેજો કે આ વૃક્ષ છે, આ વૃક્ષ છે. તમે આમ તો જુઓ કે હાવ સહેલા જવાબ છે, બધા પ્રશ્ન એ તમને સહેલા વૃક્ષના જ દીધા. ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.